કરેલી વાતો માત્ર કાગળ પર છે. ગોત્રી વિસ્તારમાં પાલિકાનું ક્રિકેટ મેદાન 5 વર્ષ બાદ પણ નથી બન્યું. યુવાનો અને યુવતીઓ માટે રમવા માટે નથી યોગ્ય ક્રિકેટ મેદાન. ગોત્રી વિસ્તારમાં પાલિકાનું પહેલું ક્રિકેટ મેદાન બનાવવાની માત્ર જાહેરાત કરવામાં આવી. નાગરિકોએ કોર્પોરેશનની જાહેરાતો પર અનેક સવાલો ઉઠાવ્યા છે. ઘણી બધી વાતો એવી હોય છે કે જે માત્ર જાહેરાતો પૂરતી જ સીમિત રહી જતી હોય છે, પરંતુ તે કાગળ પરથી હકીકતમાં ઉતરતી નથી.
છેલ્લા 5 વર્ષથી કોર્પોરેશન અહીંયા ગ્રાઉન્ડ બનાવવાના હતા, અત્યાર સુધી ગ્રાઉન્ડ બન્યું નથી અને અહીંયા ઘણા બધા લોકો રમે છે છોકરાઓ, તો આપણી સાઈડ એક ગ્રાઉન્ડ હોવું જોઈએ. અને અહીંયા આગળ જે કોર્પોરેશને કીધું છે કે છેલ્લા 5 વર્ષથી અમને કહે છે કે ગ્રાઉન્ડ બનશે, પણ ગ્રાઉન્ડ બન્યું નથી. ગ્રાઉન્ડ બને તો મોબાઈલ છૂટે એવું છે અને એ લોકોની એક્ટિવિટી ફિઝિકલી બધા સ્ટ્રોંગ થાય. અત્યારે લોકો મોબાઈલની અંદર જ પડેલા હોય છે, તો ફિઝિકલી માટે એક ગ્રાઉન્ડની જરૂર છે. તો ગ્રાઉન્ડ વહેલી તકે અમારા એરિયામાં છે નહીં અને છેલ્લા કાગળ પર જ છે આ, એટલે વહેલી તકે ગ્રાઉન્ડ બનાવે. કોર્પોરેશનને એવી માંગ છે કે વહેલામાં વહેલી તકે અમને ગ્રાઉન્ડ બનાવી આપે.
ક્રિકેટ ગ્રાઉન્ડ જે છે, જ્યાં અત્યારે છોકરીઓ બી રમે છે અને છોકરા બી રમે છે, રોજ ડેલી રમવા આવે છે અને રવિવારે તો ત્યાં આગળ બધી ટીમો એટલી બધી આવે છે કે એ લોકોનો સમય જ નહીં રહેતો કે ભાઈ અહીંયા આગળ અમને રમવા મળે. તો અમારી તો માંગણી છે કે આ ગોત્રીમાં ગેમ ઝોન આવે તો ઘણો ઘણો આનંદ થશે. તે જ ઉપરાંત અત્યારે જે કાગળ પર બોલી રહ્યા છે કે અહીં આગળ ક્રિકેટ ગ્રાઉન્ડ બનશે, તો વહેલી તકે અમારી એ છે કે અહીં આગળ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવે અને ગેમ ઝોન બી બનાવે તો અમને ઘણો ઘણો આનંદ થશે. અમે કોર્પોરેશન એક નમ્ર વિનંતી કે બને ત્યાં સુધી વહેલામાં વહેલી તકે આજે તમે પ્રોવિઝન મૂક્યું છે કે ભાઈ અમારે આ ગેમ ઝોન કરીને અને ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવું છે, તો અમારી માંગણી છે કે વહેલી તકે આ પૂર્ણ કરે એવી અમે કોર્પોરેશન આશા રાખીએ છીએ.
5 વર્ષ પહેલાં અહીંયા એનાઉન્સ થયું કે અહીંયા ગ્રાઉન્ડ બનાવવામાં આવશે ક્રિકેટનું, પણ હજી સુધી એની કોઈ કારીગરી અહીંયા અમને દેખાતી નથી. અમારા જેવા જે શોખીન છે ક્રિકેટના, જેમને પ્રેક્ટિસ કરવી છે, આગળ પણ નીકળવું છે, અમે તો મોટી ઉંમરના, અમારથી નાની ઉંમરના છે, એમને પણ પ્રેક્ટિસ કરવા માટે જો ગ્રાઉન્ડ બનાવી આપે પહેલું તો અમારા માટે બહુ સારું છે આજની પબ્લિક અને છોકરાઓ માટે. જે પહેલું વચન આપ્યું છે એ પહેલું પૂરું કરો, પછી તમે જે બજેટમાં લઈ આવ્યા છો ગેમ ઝોન બનાવવાનું એ પછી તમે કરો, એમાં અમારી એગ્રી જ છે, પણ પહેલું આ ક્રિકેટ ગ્રાઉન્ડ અમને તૈયાર કરી આપો તો અમારા જેવા અહીંયા સારી રીતે રમી શકે.
વડોદરા કોર્પોરેશન દ્વારા ગઈકાલે 6200 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં દરેક ઝોનમાં ગેમિંગ ઝોન બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. પરંતુ કોર્પોરેશન દ્વારા બજેટમાં 5 વર્ષ પહેલાં ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશન સંચાલિત પહેલું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાની જે જાહેરાત કરી હતી તે હજુ પણ કાગળ પર જ જોવા મળી રહી છે. કારણ કે આ જે ગ્રાઉન્ડ તમે જોઈ રહ્યા છો ત્યાં કોર્પોરેશન પોતાનું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાની હતી, જેનું કામ આજ દિન સુધી શરૂ કરવામાં નથી આવ્યું. અને લોકો જે છે, ક્રિકેટ રસિકો છે, ક્રિકેટ લવર્સ છે, તેઓ કહી રહ્યા છે કે કોર્પોરેશને ગ્રાઉન્ડ બનાવવું જોઈએ. આપ જોઈ શકો છો કે અહીંયા કઈ રીતના લોકો, અહીંયા યુવાનો હોય, મહિલા હોય, તમામ લોકો ક્રિકેટ રમવા માટે આવી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક સવાલ અહીંયા એ જ ઉઠી રહ્યો છે કે કોર્પોરેશન દર વખતે નવા નવા વચનો નાગરિકોને આપે છે, પરંતુ તે વચનો માત્ર કાગળ પૂરતા જ સીમિત રહે છે, તેને પૂરા કરવામાં નથી આવ્યા. અને જે રીતના કોર્પોરેશન પોતાનું પહેલું ગ્રાઉન્ડ બનાવ્યું હતું તેમાં પણ તે ક્યાંક ને ક્યાંક ઊણા ઉતર્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નાગરિકો કહી રહ્યા છે કે ગેમિંગ ઝોન બનાવી રહ્યા છે તે સારી બાબત છે, પરંતુ કોર્પોરેશને પહેલાં ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવું જોઈએ અને ત્યાર પછી ગેમ ઝોનનું જે કામ છે તે શરૂ કરવું જોઈએ. અને તેવા પણ સવાલ ઉઠી રહ્યા છે કે જે રીતના ક્રિકેટ ગ્રાઉન્ડના સપના બતાવ્યા, શું તેવી જ રીતે ગેમિંગ ઝોનના પણ નાગરિકોના સપના બતાવવામાં આવ્યા છે, તે સવાલ પણ લોકો ઉઠાવી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા.